ચાલો મિત્રો, તો સૌપ્રથમ તો જે ખેડૂત મિત્રો ન હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજે આપણે વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છીએ કે મગફળીમાં ત્રીજા પિયતમાં આપણે કયા કયા ખાતર આપશું અને એ ખાતર શું શું કામ કરશે એની તમામ પ્રકારની આજે આપણે વાત કરશું. તો મિત્રો, ખાસ અગત્યનું અત્યારે મેન જ જે અત્યારે તમે ખાતર આપવામાં આવશે તો એ સારામાં સારું આપણે કામ કરશે. અને મગફળીને ખાસ અગત્યનું છંટકાવ, ઓલા અગત્યનો ત્રીજું પિયત કેટલા દિવસે આપવું એ મહત્ત્વનું છે. તો એ તમામ પ્રકારની આજે આપણે વાત આ વિડીયોમાં કરશું. તો ચાલો બધા મિત્રો વિડીયોમાં આગળ બન્યા રહો, તો તમને પૂરેપૂરી માહિતી મિત્રો મળશે. તો ચાલો વિડીયોમાં આગળ. હાલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે પચીસ ત્રણ બે હજાર પચીસ. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે મગફળીમાં ત્રીજું પિયત કેટલા દિવસે આપવું અને ત્રીજા પિયતમાં આપણે શેની શેની કયા કયા ખાતરની કાળજી લેવી અને કયું કયું ખાતર નાખશું અને કેટલું નાખશું એ તમામ પ્રકારની વાત કરશું મિત્રો. તો ફાઇનલી અત્યારે કેનાલ પણ હવે કાલે બંધ થઈ ગઈ છે, જે કાલે બાવીસ તારીખે ત્રેવીસ તારીખે. અને હવે આપણે આમાં મોટરના પાણી પણ પાવા પડશે આગળ. અને બે પિયત કેનાલ આવેલા છે અને બીજું પિયત કીધી આપવું તેની વાત કરશું આપણે. તો મિત્રો, આનું આપણે કોરણ કરેલું છે છવ્વીસ બે બે હજાર પચીસે અને બીજું કર્યું હતું આપણે પચીસ એટલે પાંચ ત્રણ બે હજાર પચીસે. તો આને આપણે નવથી દસ દિવસે બીજું કરેલું છે અને આજે તારીખ થઈ છે પચીસ ત્રણ બે હજાર પચીસ. તો આને બીજું કર્યું એ મિત્રો આજે કમ્પ્લીટ વીસ દિવસ થયા છે અને વીસ દિવસે આપણે આને ત્રીજું પિયત નીંદી અને કમ્પ્લીટ કરીને આપ્યું છે. મગફળી પણ એકદમ કલરમાં આવી જાય પછી જ ત્રીજું પિયત આપવું મિત્રો. તો ગમે તેવી જમીન હોય, મોરી જમીન, તો પંદરથી સત્તર દિવસે, સત્તર અઢાર દિવસે આપવું. અને આપણે આ જમીન થોડીક મીડિયમ કાઢી, એટલે કે થોડીક ભારે જમીન, એટલે અતિ ભારે નહીં, નીચે તો પથ્થરવાળી જમીન છે. તો ખાસ કરીને આમાં આપણે વીસ દિવસે પિયત ત્રીજું આપ્યું છે. તો ત્રીજા પિયતમાં આપણે કયા કયા ખાતર નાખશું એની તમામ પ્રકારની વાત કરશું આપણે આગળ. તો મિત્રો, ત્રીજા પિયતમાં આપણે કયા કયા ખાતર નાખશું એની વાત કરશું અને શું પ્રમાણમાં નાખશું એની વાત કરશું. અને આગળ પણ મિત્રો આપણે ઉનાળુ મગફળી અને તલના વીડિયો પણ બનાવતા રહીશું. મિત્રો, આમાં પણ તલ આપણે ઓગણીસ તારીખે વાવ્યા છે, આજે ઓગણીએ એટલે ઉગીને કમ્પ્લીટ થતા આવે છે. આ તલનો પણ વીડિયો આપણે ફાઇનલી બનાવેલો છે કે તલમાં બીજું પિયત આપવું કે ન આપવું એની તમામ પ્રકારની માહિતી આપણે આપણી ચેનલમાં વીડિયો બનાવેલો છે. બાજુની સ્ક્રીનમાં આ વીડિયો પૂરો થશે એટલે જોવા મળશે. મિત્રો, ફાઇનલી ત્રીજા પિયતમાં આપણે શું શું કાળજી લઈશું એની વાત કરશું. તો મિત્રો, ત્રીજા પિયતમાં આપણે વીઘે બારથી તેર કિલો ઉરિયા અને વીઘે કિલોની આજુબાજુ આ સલ્ફર કિલોથી હવા કિલો, તો બેને મિશ્રણ કરી અને આપણે પિયત પહેલાં ઉડાડી દેવાનું મિત્રો. તો મિત્રો, ફાઇનલી મગફળીને વીસથી ઓલા અઢારથી વીસ દિવસે ત્રીજું પિયત આપણે આપી ત્યારે મગફળી ફાઇનલી મહિના દિવસની આજુબાજુનું થઈ હોય છે. એટલે જો આ સલ્ફર મિત્રો ઉરિયા ભેગું મિશ્રણ કરીને આપવામાં આવે તો સલ્ફરની જે તેલની ટકાવારી મગફળીમાં વધતી હોય છે અને જમીન એકદમ પોચી રાખતી હોય છે અને મગફળીને એકદમ સલ્ફરની ઉણપ પણ ઓછી કરતી હોય છે. તો મિત્રો આનું માપ છે વીઘે એક કિલો ઉરિયા ભેગું મિશ્રણ કરી અને આપી દેવું કોઈ સારી કંપનીનું ગમે તે. તો મિત્રો આમાં આપણે જે આપેલું છે એ આવું એકદમ દાણાદાર આવે છે. તો જો મિત્રો અહીં પાણી આપણે ઓછું ખોણે છેલ્લે પગેલું છે એટલે આ રીતનું હજી ઓગળવામાં થોડીક ઓગળતું આવે છે. તો મિત્રો સલ્ફર આપવાથી મેન ફાયદો થાય છે કે સલ્ફરની ઉણપ પૂરી પાડે છે અને મગફળીનો જે અત્યારે હુયા બેવાનો ટાઈમ હવે આપણે થતો આવશે સાત આઠ દિવસ પછી, પાંત્રીસ દિવસ પછી, તો જમીન પોચી રાખતું હોય છે એટલે હુયો પણ એવો સારો બેસે છે. અને બીજા નંબરમાં મિત્રો સલ્ફરથી મગફળીનો કલર પણ એવો સારો રહેશે. અને મેન ફાયદો મિત્રો એ થાય છે કે ઉરિયા આપણે ઉરિયા ભેગું મિશ્રણ કરીને જો સલ્ફર નાખવામાં આવે તો જે જમ છોડને જે સલ્ફર જોતું હોય છે, ઓલું ઉરિયા જે જોતું હોય છે એ પ્રમાણમાં જ લેતું હોય છે, કારણ કે જે સલ્ફર મિશ્રણ કરેલું હોય ઉરિયા ભેગું એટલે ઉરિયા જમીનમાં વધારે ઊંડું પણ ઉતરી ન જતું અને છોડ વધારે પણ લઈ લઈ લઈને લેતો, જે જોતું પ્રમાણમાં સલ્ફર ભેગું ઉરિયા હોય એટલે મિશ્રણ હોય એટલે જોતા પ્રમાણમાં જ ઉરિયા આ છોડને જરૂર પડતું હોય એટલું જ લેશે. મિત્રો આ મેન એના ફાયદા હોય છે. અને આ સલ્ફર મિત્રો દાણાદાર છે. બીજી કંપનીનું આપણે જે અલગ અલગ સારી સારી કંપનીના ઘણા આવે છે, આપણે કોસાવેટ એટલે કે સલ્ફર મિલનું આવે છે, એ એકદમ આપણે ભૂકા પાવડર ફોર્મમાં આવે છે. એ પણ જો આપણે તમારે મિશ્રણ કરવું હોય તો એમાં થોડુંક પાણી છંટકાવ કરી ઉરિયામાં અને પછી મિશ્રણ કરવું, જેથી કરી અને આપણને સારામાં સારું દાણા સાથે ચોંટી જતું હોય છે. જો તમે ઈમણામાં જે આપણે ભૂકો સલ્ફર આવે જે પાવડર ફોર્મમાં, એ તમે સીધું ઉરિયા ભેગું મિશ્રણ કરીને ઉડાડશો તો મગફળી માથે પડે એટલે મગફળી બળતી હોય છે મિત્રો. તો દાણાદાર સલ્ફર તો ખાલી તમે ઉરિયા ભેગું મિશ્રણ કરી અને ઉડાડી શકો છો મિત્રો. તો આ હતી સલ્ફર અને ઉરિયાની વાત. તો સલ્ફર વીઘે કિલોથી હવા કિલો અને ઉરિયા બાર કિલોની આજુબાજુ. ઉરિયા મિત્રો વધારે મગફળીને આપવું નહીં, કારણ કે વધારે કોઈ જરૂર પડતી નથી મગફળીને ઉરિયાની. અને કારણ કે ત્રીસ દિવસની મગફળી થાય હંમેશા, એટલે નાઇટ્રોજન ઓટોમેટિક એ જેના મૂળ આવે એમાંથી જે તંતુ મૂળ હોય, આપણે જે ગાંઠું બંધ થતી હોય એમાંથી નાઇટ્રોજન ઓટોમેટિક છોડતી હોય છે. એટલે નાઇટ્રોજન ઓટોમેટિક એક મહિનાની મગફળી થાય ત્રીસ દિવસની, એટલે એને નાઇટ્રોજનની કોઈ જરૂર પડતી હોતી નહીં મિત્રો. એટલે એને એક જ દાન ઉરી આપવું, મગફળીને બીજી વાર જરૂર પડતી નહીં. કોઈ જો હલકી જમીન તમારી હોય મગફળી વિકાસ ન કરતી તો આપવું, બાકી કોઈ ઉરિયા વધારે આપવું નહીં મિત્રો. મિત્રો આને ચારથી પાંચ દિવસમાં ફ્લાવર ફ્લાવરિંગ પણ દેખાવા મળશે અને આગળ પણ આપણે વિડીયો બનાવતા રહીશું, આપણે શું શું ટ્રીટમેન્ટ કરી છે અને આના પણ વિડીયો આપણે આગળ બનાવેલા છે, આમાં શું શું ટ્રીટમેન્ટ કરેલી છે. તો મિત્રો હવે આને પોટાશ ક્યારે આપવું એનો પણ વિડીયો બનાવશું અને આગળ આપણે શું શું છંટકાવ કરશું ફૂગનાશકના, એના પણ તમામ પ્રકારના વિડીયો આપણી ચેનલમાંથી આવતા રહેશે. તો બસ આજે આ વિડીયોમાં એટલું ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો મિત્રો ભૂલતા જ નહીં. તો બસ આજે વિડીયોમાં એટલું જ.